કા
તું બોલો છે જેવું ભૂંડા,
લે, પણ આમ જો તો ફેર હે કઈ?
પણ ઈ જોતો ખરો તું દીકરા જેવો આમ દીકરો છે, પણ આમ તને આમ કેમ લાગે
દીકરો જ છે, જોઈ લે તો. દીકરો દીકરો નથી, ઈ દીકરો નથી,
દીકરો ને? મને લાગે છોકરો એવું હે.
દીકરો છે. હા,
ઈ દીકરો નથી, એટલે ઈ બાપુરિયા ને મહારાજા પ્રધાનજી છે.
એટલે દીકરો છે. હા હા, પ્રધાનજી ખરો, પણ દીકરો ખરો ને.
ઈ એ છે, પણ હું ક્યાં ના પાડું?
ઈન બાપાનો દીકરો નહીં.
એના બાપાનો દીકરો પણ
તે મને કોઈ રાજમાં જવા દીધો, મને ખબર હોય કે દીકરો હે પ્રધાન.
રોજ મરે અહીંયા કણ ગાવડા રે ડેલો આગળ એક દી આંજળિયું લેતો.
ચેદી આ ખારા થઈને તગડે મુકાય. ના ભાઈ ના, હું કોઈ પીતો જ ન.
હા હાલ મેરડીએ જવું હે, હાલ હાલ હાસ કરવા જવું
હાલ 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 લે,
હાલો
હે.
તું પેલું પેલું તારું પાડવાનું.
હું ઉપાડ લઉં હવે, અત્યારે રવા દે.
હાથે હાલ. હા
હાલો. અરે પ્રધાનજી, આપણા રથ જોઈ અને રાયકા ભાઈઓ પાછા જાય છે તો તેમને પાછા બોલાવો.
બોલો મહારાજા. બહુ સારું. અરે રાયકા ભાઈ, આપણા મહારાજાને દેખીને તમે પાછા ચમ જાઓ?
ક્યાં ઓલા રોડે વેચતા ઈ સસમા હે ને
એ જે હોય એ કવિનો જવાબ આલો.
પાળિયાદ વાળા રોડે.
હા, બાબરકોટ ચોકડીએ
એટલે અમે મહારાજાને ભાડે નથી પાછા વળ્યા.
સુલ્યા જાઓ
ભૂંડા તું કેવો માણા, આપણા રાજા અને એમને ભાડે ને પાછા વળવી મૂર્ખ લાગે.
તો પાછા ચમ જાઓ?
પાછા કઈક વસ્તુ ભૂલી જાય ન જવું પડે.
શું વસ્તુ ઘરે ભૂલી?
પેલું મારજો.
મારી દેવાનું હોય.
હે આણાનો ટક ઘેર ભૂલા પ્રધાન ભાઈ, આણાનો ટક ઘેર ભૂલા રે.
આણાનો ટાક તમારી સાથે રાયકા ભાઈ, આણાનો ટાક તમારી સાથે રે.
હે લાંબી લાકડીયું ઘેર ભૂલા પ્રધાન ભાઈ, લાંબી લાકડીયું ઘેર ભૂલા રે.
હે લાંબી લાકડીઓ તમારી સાથે રાયકા ભાઈ, લાંબી લાકડીઓ તમારી સાથે રે.
એ ખંભાની કમળી ઘેર ભૂલા પ્રધાન ભાઈ, ખંભાની કમળી ઘેર ભૂલા રે.
હે કંપાની ગમ તમારી સાથે રાયકા ભાઈ, કંપાની કમળી તમારી સાથે રે.
ભાગ ભાગ ગોરે
ગાંડો મો આઈને પર દોકડિયા ને ઓલું બધું પ્યાર ને બધું ભાંગે મો, એને ન મરાય.
બધું ભલ ભાંગી જાય. જે કેવી હામું ચપ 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 ચપ
અરે મહારાજાને દુઃખ લાગે, ગાંડો થઈ ગયો, એવું ન કરાય.
ઠીક તો જવા દે.
આમ તો એને નથી ખમાય એવું, તો એને દેખાતું તને.
એવું હે તું પૂછી જ લે.
હા અય પ્રધાનજી,
બોલો.
આપણા મહારાજાને આપણે હાસુ કહેશું.
હા,
હા કેમ આમ આમ થાય?
પણ તમે વાત તો કરો.
રોન મને ઓલી બીક લાગે, પડી જાય એવો.
ઈ એમ કઈ ન થયું.
હાજુ હાજુ કે છું દુઃખ નહીં લાગે ને, પૂછતા આવો.
ભાઈ જે પૂછી લેવી. અરે મહારાજા, રાયકા એવું કહે છે કે સત્ય બોલશું તો તમારા મહારાજાને દુઃખ નહીં લાગે ને?
અરે વીરા પ્રધાન, રાયકાને કહો કે જો સત્ય બોલો તો સવા લાખ ઇનામ મળશે, નહીતર સંકટ જેલ અને હેન્ટલના માર મળશે.
અરે રાયકા ભાઈ, સત્ય બોલશો તો સવા લાખ રૂપિયા ઇનામ મળશે.
અઢી વર્ષ સત્ય બોલતા આવી પણ ત્યાં કોઈ દી કઈ આપ્યું નથી.
આજ આપશે, આપશે,
હે આપશે?
આ લાખો નતું આવ્યું બધા
મોઢું કે
આ બાપાને સંજય પાઠ કર્યો એમાં આપશે ને?
આપશે.
આયા છે પૈસા.
ઇનામ આપશો ને?
આપશું.
હા, શું બોલી દે, ઇનામ આપવાનું જવાબદારી તમારી.
બોલો.
હાલો. હે આજ રબારી કહે ને રાજન હા ભાળો રે, કરું મારા દિલડાની વાત, કરું મારા રુદિયાની વાત. રબારી કહે ને રાજન હા બોલો રે, યાદે અરસ પરસ રાયની વાતો ચાલે. અજમલ વાંજિયા કેવાય, વાંજિયાના સુકન નો લેવાય. અરસ પરસ રાયની વાતો ચાલે. યાદે રબારી કહે ને રાજન હા બોલો રે, કરી મારા દિલાની વાત, કરી મારા રુદિયાની વાત. રબારી કહે ને રાજન હા બોલો રે,
અરે વીરા રત્ના,
બોલો મહારાજા.
હું કહું અને વીરા તમે પણ સાંભળો.
બહુ સારું મહારાજા.
યાજે રાજા રે કહું ને બારી સાંભળો રે,
હા મહારાજા હા
કરું મારા રુદિયાની વાત, કરું મારા દિલડાની વાત. રાજા રે કહું ને રત્ના સાંભળો રે.
હા મહારાજા હા
યાજે લાસા રે લક્ષ્મીને સગુણા દીકરીઓ,
હા મહારાજા હા
સગુણા હૈયાનો છે મારે હાર, સગુણા હૈયા કેરો મારે હાર.
હા મહારાજા હા
લાસા રે લક્ષ્મીને સગુણા દીકરીઓ, યજ વાંજિયા નો હોય અજમલ વાંજિયા નો હોય. લાસા રે લક્ષ્મીને સગુણા દીકરીઓ, યાજે તણ તણ દીકરીઓ વીરા મારે આંગણીએ રમે.
હા મહારાજા હા
અજમલ વાંજિયા નો હોય, અજમલ વાંજિયા નો હોય. તણ તણ દીકરીઓ વીરા મારે આંગણીએ રમે.
હે વીરા રત્ના, લાસ લક્ષ્મી અને સગુણા ત્રણ ત્રણ જો મારે જગદંબા જેવી દીકરીઓ હોય તો હું વાંજ્યો વીરા કેવી રીતે કહેવાઉં?
તો સાંભળો મહારાજા, આજે રબારી કહે રાજન હા ભાવો રે, કરું મારા દિલાડાની વાત, કરું મારા રુદિયાની વાત. રબારી કહે રાજન હા ભાવો રે, આજે બેનાડીઓ પરણાવો જાય સાસરે રે. રાજગાદી ભોગવનાર નહીં કોઈ, રાજગાદી ભોગવનાર નહીં કોઈ, બેનારીઓ પરણાવો જાય સાસરે રે. આજે રબારી કહને રાજન હા રે, કરું મારા દિલાડાની વાત, કરી મારા રુદિયાની વાત.
રબારી કહન.
કહને રાજન હા રે.
હાલો.
અરે મહારાજા, દીકરી કોઈ પારકા ઘરની થાપણ કહેવાય, એને આજ પરણાવો ને તો કાલ એના સાસરે વહી જાય. રાજગાદી ભોગવો આવો મળે તો નહીં ને.
અરે હા વીરા રત્ના, તારું કેવું પણ વીરા સત્ય છે. તો હે પ્રધાનજી.
બોલો મહારાજા.
રાયકાઓને ઇનામ આપો અને કહો આવતીકાલે સવાયા સુકન લઈ અને આણા તેડવા જાય.
બહુ સારું.
ઓય, એટલે ઓલું લાંબુ જ કર પૈન્યું ઇનામ આપે.
ખોટી નો છે.
ના ના.
હા,
અરે રાયકા ભાઈ, આવતીકાલે સવૈયા સુકન લઈ તમે તમારા ગગાની ઢગ તેડવા જજો. તમારું ઇનામ રાજમાં આવીને લઈ જજો.
એટલે આ તો કે રાતમાં આવજો, રાતે બરડાનો ભાંગી નાખે કો.
રાતે શું કામ?
બે બેરા હો.
બેરા નથી સમજાતું ન
આ બધાને પૂછે રે નકદન સમજે છે હમણે.
રાજમાં આવીને કીધું છું,
તું હા ભાઈ, એટલે ભાઈ શું સમજો છો? રાતમાં સમજો છો કે રાજમાં સમજો? આ તારા ડો બધા રાતમાં સમજે.
જે સમજતા હોય રાજમાં આવીને લઈ જજો.
આમાં જે એક ધારો આમાં જ થાય,
નથી દેવાના.
મને ખબર હોય ને.
હાલો.
હે સારા સુકન લઈ હાલા લઈ જા ભાઈ, સારા સુકન લઈ હાલા રે.
અરે વીરા, હાલો હાલો હાલો.
હાલ હાલો.
અરે વીરા પ્રધાન,
હાલો, બોલો મહારાજા.
તમારા માતાજીને બોલાવો.
આજે પરધાન બોલાવે માતાજી આવજો રે. આવજો રાજને દરબાર, પરધાન બોલાવે માતાજી આવજો રે.
આજે પરધાન બોલાવે માતાજી આવી રે. આવ્યા રાજને દરબાર, પર ધન બોલાવે માતાજી આવી રે.
હાલો.
આજે સતી રે આવીને પતિન ચરણે નામે
હાલો.
નમે કયા પોકણ ગઢના રાજ સતી રે આવીને પતિન ચરણે નામે. આજે રાજ માયા અવતાર સ્વામીના દિલડાયો દાન. એ કરો સ્વામી તમારા દિલડાની વાત, રાજ માયા અવતાર સ્વામીના દિલડાયો દાસ.
યાદે રાજા રે કહું ને રાણી મારા સાંભળો રે.
હાલો હાલો હાલો.
કરું મારા રુદિયાની વાત, રાજા રે કહું ને રાણી મારા સાંભળો રે. યાદે પોકણ ગઢની પ્રજા સતી હવે મેળા રે બોલે.
હા મહારાજા, હા.
યય માલવાજી આગે પોકણ ગઢની પ્રજા સતી હવે મેળા રે બોલે.
એ બોલે.
યાદે જીવા રે કરતા રે સતી હવે મરે ગમે.
હા મહારાજા, હા.
બળોયા વાજીઓ જીવા રે કરતા રે સતી મરે ગમે.
હા મહારાજા, હા.
યાજે પોકણ ગઢની પ્રજા સતી મેણા બોલે, નોલે સુકન માર કોઈ પોકણ ગઢની પ્રજા સતી મેણા બોલે.
હા મહારાજા, હા.
યાજે જીવા રે કરતા રે સતી મરે ગમે.
એ
ઈ બળો મારો વાંજીયો અવતાર, જીવા રે કરતા રે સતી મરે ગમે.
હા મહારાજા, હા.
અરે
હાલો હાલો.
અરે હા, આપણે લાસા લક્ષ્મીને સગુણા ત્રણ ત્રણ દીકરીઓ હોવા છતાંય કેમ વાંઝ્યા કહેવાય મહારાજ?
અરે સતી, દીકરી તો એક પારકા ઘરની થાપણ છે. આજ પરણાવશું અને કાલ સૌ સૌને સાસરે ચાલી જશે. બાડો બોબડો આપણે જો એક પુત્ર હોત તો એક દી આ રાજ ચલાવે, નહીતર એક દી આ રાજને તાળા દેવા છે. સતી, તો મને શિવના ચરણે જવાની રજા આપો.
અરે હા, શિવના ચરણે જવા દેવાની મારી કોઈ ના નથી. આપણી દીકરી સગુણા ઉંમર લાયક થયા છે, એમના લગ્ન કરીને જરૂર તમે શિવના ચરણોમાં જજો.
બહુ સારું. પ્રધાનજી,
બોલો મહારાજા.
ગોરદેવને બોલાવો.
આજે પરધાન બોલાવે ગોરદેવ આવજો રે. આવજો રાજને દરબાર, પરધાન બોલાવે ગોરદેવ આવજો રે.
હે આજે પર ધન બોલાવે ગોરદેવ આવ્યા રે.
હે આવ્યા રાજાને દરબાર પર ધન બોલાવે ગોરદેવ આવ્યા રે. બોલો પ્રધાનજી, શું મારા કામ પડ્યા છે?
મહારાજા બોલાવે.
અરે મહારાજાને પ્રણામ. અરે મહારાજા, શું મારા કામ પડ્યા છે?
અરે ગોરદેવ, અમારી દીકરી સગુણા તેમના તમારે લીલુડા નાળિયેર લઈને જવાનું છે.
બહુ સારું મહારાજા, ક્યાં જાવું અને ક્યાં ન જાવું બતાવો મને.
અરે ગોરદેવ, દેશ જાઓ કે પરદેશ જાઓ, પણ એક પિંગલગઢ ન જતા.
અરે મહારાજા, પિંગલગઢ ન જવાનું કારણ?
અરે ગોરદેવ, પિંગલગઢ ન જવાનું કારણ કે પિંગલગઢના રાજા પઢિયાર સાથે મારે વીસ વીસ વર્ષથી વ્યાર છે.
બહુ સારું મહારાજા, પણ આ ગોરદેવ જ્યાં ટકો નથી ફળ ઝીલાઈને આવે, તમારે માન્ય રાખવું પડશે.
બહુ સારું.
હે આજે હર ખે ઉમંગે ગોરદેવ ચાલિયા રે, એ ચાલિયા દેશને પરદેશ, હર કે ઉમંગે ગોરદેવ ચાલિયા રે.
યાદે રાજા ને પ્રધાન બને હાલિયા રે, ચાલિયા નગરની મોજાળ, ચાલિયા નગરની મોજાળ, રાજા ને પ્રધાન બને ચાલિયા રે.
Hello hello
hello
hello hello hello hello hello હા પઢિયાર, હા પઢિયાર, હા.
વાહ પડિયાર વાહ. એ એ એ હા પડિયાર હા. એ એ એ હા પડિયાર હા. એ
હાય આજે રાજા રે બોલાવે પ્રધાની આવી રે.
હાલો હાલો,
હાય આવ્યા રાજ ને દરબારી, આવ્યા રાજ ને દરબારી, આજે રાજા રે બોલાવે પ્રધાની આવી રે.
ભલે પ્રધાન ભલે. હા પ્રધાન હા, ભલે મોજ ભલે.
હા પ્રધાન, હા, ભલે મોજ ભલે. હા પ્રધાન, હા.
અરે મહારાજાને પ્રણામ.
પ્રણામ પ્રધાનજી.
મહારાજા,
આપણા રાજની અંદર કેમ ચાલી રહ્યું છે પ્રધાન?
બરાબર ચાલી રહી છે મહારાજા.
બરાબર છે પ્રધાન. બાલિયા છતું ફેરો કર. અંદરનું માણસ બહાર નહીં ને બહારનું માણસ અંદર નહીં પ્રધાન.
બહુ સારું.
લાવ અત્યારે દેશ ભર્યો પરદેશ ભર્યો, જ્યાં રાજ સારો હોય ત્યાં કુંવર ન સારો હોય, અને જ્યાં કુંવર સારો હોય ત્યાં રાજ ન સારો હોય. સામે નગર દેખાશે ત્યાં પૂછી જોવું.